સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ખાડીપૂરની સમસ્યાનો મામલો સામે આવી રહ્યો છે. કેન્દ્ર સરકારની ટકોર બાદ તંત્ર લાગ્યું છે કામે. કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક મળી. મેયર, કમિશનર, કલેક્ટર સહિત અધિકારીઓ હાજર રહ્યા. છેલ્લા પાંચ દિવસથી ખાડી દબાણ દૂર કરવા કામગીરી ચાલુ છે. સુરતથી સમાચાર. સુરતમાં ખાડીપૂરની સમસ્યાને લઈને કેન્દ્ર સરકારની ટકોર બાદ તંત્ર કામે લાગ્યું છે. કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક મળી છે. મેયર, કમિશનર, કલેક્ટર સહિત અધિકારીઓ હાજર રહ્યા છે. છેલ્લા પાંચ દિવસથી ખાડી દબાણ દૂર કરવા કામગીરી ચાલુ છે. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ખાડીપૂરની સમસ્યાનો મામલો સામે આવી રહ્યો છે. કેન્દ્ર સરકારની ટકોર બાદ તંત્ર કામે લાગ્યું છે. કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક મળી. મેયર, કમિશનર, કલેક્ટર સહિત અધિકારીઓ હાજર રહ્યા. છેલ્લા પાંચ દિવસથી ખાડી દબાણ દૂર કરવા કામગીરી ચાલુ છે. સુરતમાં ખાડીપૂરની સમસ્યાનો મામલો કેન્દ્ર સરકારની ટકોર બાદ તંત્ર લાગ્યું છે કામે. કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક મળી. મેયર, કમિશનર, કલેક્ટર સહિત અધિકારીઓ હાજર રહ્યા. છેલ્લા પાંચ દિવસથી ખાડી દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતિક કાશીકર જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, સુરતમાં ખાડીપૂરની જે સમસ્યા છે, શું છે વધુ વિગત?
ખાડી સમય ખાડીપુરને લઈને જે બધી સમસ્યાઓ ચાલી રહી હતી તેને લઈને આજે કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ એક મિટિંગ કરી, આયોજન કર્યું હતું, જેની અંદર મેયર, પાલિકા કમિશનર, કલેક્ટર અને બીજા વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા અને ખાડીપુરથી કઈ રીતે બચી શકાય અને તેના માટે શું શું કામગીરી કરવી તેના પર સમગ્ર ચર્ચાઓ થઈ હતી.
તો કેવા પ્રકારના પગલાંની વાત થઈ છે આ બેઠકમાં? આગળ શું નિર્ણયો લેવામાં આવ્યા છે અને કોણ કોણ આ બેઠકમાં હાજર રહ્યું હતું? પ્રતિકજી.
આ બેઠકની અંદર મેયર, પાલિકા કમિશનર, કલેક્ટર અને બીજા અનેક વિભાગોના અધિકારીઓ હાજર હતા અને જે છે આના જે ખાડીપુરથી બચવા માટે જે આયોજન કરવાનું છે તેના માટે એક ટીમની નિમણૂક કરવાની, એક કમિટી બનાવવાની અને એક કન્સલ્ટન્ટ નીમવાની પણ આજે વાત થઈ છે કે જે ટૂંકમાં બ્રિજના બ્રિજની જે હાલત છે એના એનું પણ ધ્યાન રખાશે. એના અનેક બાબતો પર ચર્ચા થઈ અને કામગીરી કરવાનું નક્કી થયું છે.
પ્રતિકજી, પાંચ દિવસથી ખાડી પરના દબાણ પણ દૂર કરવામાં આવી રહ્યા છે. કેવા પ્રકારના દબાણો દૂર કરવામાં આવ્યા છે અને હજુ કેટલા આવા દબાણો રહેલા છે ત્યાં?
છેલ્લા પાંચ દિવસથી ડિમોલિશનની કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે. જે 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 વિસ્તારમાં ખાડીપુર આવેલા છે તે વિસ્તારમાં જે ખાડી છે તે ખાડીના પટની અંદર જે અવૈધ રૂપે જે બાંધકામો અને બાંધકામો અને બીજા સ્ટ્રક્ચરો બનાવાયા હતા તેનું ડિમોલિશન ચાલી રહ્યું છે અને એક અંદાજા પ્રમાણે હજી ચાર થી પાંચ દિવસ સુધી આ ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ રહેશે.
જી પ્રતિકજી, તંત્ર હવે જાગ્યું છે અને ખાડીપુરને લઈને આ સમસ્યાનો હલ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ વચ્ચે હું આપને પૂછવા માંગીશ કે મુખ્ય કયું કારણ છે જેને કારણે આવી દર વર્ષે ખાડીપુરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે?
જો ખાડીપુર આવવાના અનેક કારણો છે, પણ મુખ્ય કારણોમાં તો આ જ એક હતું કે ભાઈ ખાડીનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર દબાણ કરી અને રહેણાંક અને કોમર્શિયલ બંને ટાઈપના સ્ટ્રક્ચરો બાંધી દેવાયા હતા, જેના કારણે ખાડીનો જે છે જે પહોળાઈ છે એ ઓછી થઈ ગઈ હતી અને આના કારણે જ પછી જે છે પાણીનો ભરાવો થતા અનેક વિસ્તારોની અંદર પાણી આવતા ખાડીપુર થતા હતા આવતું હતું. અને તંત્ર આ વખતે જે સુરત સિટીની બહારના જે વિસ્તારથી જે પાણી આવે છે, કામરેજ અને બારડોલી સાઈડથી જે બંને તરફથી પાણી આવે છે તેને પણ ડાયવર્ટ કરવાના પ્લાનિંગ કરી રહ્યું છે. તો આ એક મોટું સ્ટેપ છે કે કદાચ એવું બને કે આવતા એક બે વર્ષની અંદર સુરતની અંદર પૂરની સમસ્યાઓ ટળી જશે.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં ખાડીપુરની સમસ્યાનો મામલો સામે આવી રહ્યો છે. કેન્દ્ર સરકારની ટકોર બાદ તંત્ર કામે લાગી ગયું છે. કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક મળી છે, જેમાં કમિશનર, કલેક્ટર સહિત અધિકારીઓ હાજર રહ્યા છે.